દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. હરિગુરુ સંત મહાપુરુષોની વાત ઉપર, એટલે કે જે મહાપુરુષો આજ સુધી આપણી સામે રજૂઆત કરીને ગયા છે એમના શાસ્ત્રોની અંદર, એમની વાણીની અંદર, કે ભાઈ તું તને ઓળખી લે, તું તને ભજી લે, તું તને સમજી લે, તો આવી વાત મેળવવાની તમન્નાવાળા, આ વાત મેળવવા માટે પ્રેમ હોય, ભાવ હોય, જિજ્ઞાસા હોય, એવા દરેક હરિભક્તોને અને આ વાત દરેક હરિભક્તોના હૃદયથી બાહિર ભીતર અનુભવ સિદ્ધ કરાવતા હોય એવા સંત અને મહંતોને, અને આ વાતનો રાહ ભટકી ગયા હોય કોઈ, તો એવા ભક્તોને પાછા એની મૂળ ભૂમિકા ઉપર આબાદ કરવાની અને સાબિત કરવાની કોશિશ કરતા હોય તેવા હંસ, મહાહંસ અને પરમહંસ આ દરેકને મારા જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજે આપણે જોતપાઠ વિશે ચર્ચા કરીએ. જે આપણે બધા પાઠ કરીએ છીએ, તો એ પાઠ આપણે બધા એવું માનીએ છીએ કે રામાપીરનો પાઠ છે, પણ ખરેખર રામાપીરનો પાઠ નથી, કારણ કે રામાપીર આ દુનિયાના મેદાનમાં હતા જ નહીં અને ત્યારે પાઠ થતો હતો. આ પાઠ ચાર યુગથી થાય છે અને એ પાઠ અલખ ધણીના નામનો થાય છે. અને રામદેવજી મહારાજ જ્યારે આ દુનિયાના મેદાનમાં આવ્યા ત્યારે ડારેલી નગરમાં, જે આજનું મોરબી, જ્યાં ખીમડિયા કુટવાળને ત્યાં ગુરુ ઉગમસિંહની હાજરીમાં આ પાઠની રચના કરવામાં આવેલી. અને એમ કહેવાય છે કે ત્યારે રામાપીરને પણ ખીમડિયા કોટવાળે આમંત્રણ આપ્યું હતું.
અને રામદેવજી મહારાજ એ પાટે ગયા હતા અને સાંજના જ્યોત પ્રગટ કરવાના સમયે ગુરુ ઉગમસિંહ ઈશારો કરે કે હે કોટવાળ, અધિકારી હોય એને રહેવા દો, બાકીનાને રજા આપો. અને એમ કહેવાય છે કે ત્યારે રામદેવજી મહારાજ એક જ અધિકારી નહોતા, એટલે એમને કહેવામાં આવે છે કે તમે બહાર નીકળી જાઓ ભાઈ. તો રામદેવજી મહારાજ કે ભાઈ મને તો તમે આમંત્રણ આપ્યું છે અને હું આવ્યો છું, વાત બહુ સાચી છે, પણ આપ દ્રષ્ટિ કરો આમાં. ત્યારે રામદેવજીને ખબર પડી કે આ બધા સજોડા બેઠા છે ને હું એક જ છું એકલો, અને વાત વ્યાજબી છે, સમજદાર વ્યક્તિ હતા, એટલે નીકળ્યા પણ કહેતા ગયા કે આવતી બીજે હું આવીશ સજોડા બનીને. અને પછી એક વાત એવી પણ વિચારવા જેવી આવે કે જે નેતલદેને છત્રીસ ખોટો ભાંગી હોય સ્પર્શ થતા માયરામાં, એ નેતલદે આ પાટે આવવાની થોડા ના પડે, પણ ના પાડી દેવામાં આવી. એટલે આપણે એ ડીપમાં નથી ઉતરવું. પણ પછી નેતલદેની ગેરહાજરી થઈ, નો હાજર થયા, એમાં પાટમાં જવા સંમત ન થયા. એટલે ટૂંકમાં ડાળલબેન રામદેવજી મહારાજ સાથે આ પાટે ગયા સજોડા. અને ત્યાર પછી રામદેવજી મહારાજ અધિકારી બન્યા, આ ધર્મના પ્રચારક બન્યા અને સ્વયં પોતે પાઠની રચના કરી. ત્યારે એ પાઠની રચના કરવામાં આવે એટલે આપણે એવા વાતને માનીએ છીએ કે રામદેવજી મહારાજ જલના છાંટણા છાંટી અને અખંડ જ્યોતને પ્રગટાવતા હતા. બહુ સાચી વાત હશે અને છે. પણ આ પાટ ઉપર જે દીવા માયલી જ્યોત રહીને કોડિયામાં, એ જ્યોતની વાત નથી. જ્યારે ત્યાં તેની સામે જીવદશાની વ્યક્તિ આવતી, જીવદશાની વ્યક્તિ એટલે જેને બે પ્રકારનું જ્ઞાન છે, એક સ્વાર્થનું અને એક પરમાર્થનું. છતાં પરમાર્થ સામે દ્રષ્ટિ ન કરે ને, આને જીવદશા કહેવાય. આવી વ્યક્તિ રામદેવજીના ચરણે આધીન થઈ અને કહેતી કે હે સદગુરુ પરમાત્મા, અમને આ તત્વ સાર સમજાવો.
ત્યારે રામદેવજી મહારાજ પ્રેમજન દળના છાંટણા છાંટી અને અખંડ જ્યોત એટલે દીવામાં રહેલી જ્યોત નહીં, આ કોડિયામાં રહેલી જ્યોત નહીં, પણ દરેકના દલ ભીતરમાં રહેલો અને બાહિર ભીતર રહેલા ચૈતન્ય જેને પ્રગટ કરી બતાવતા હતા. કારણ કે આત્મા તો દરેકમાં છે, પણ પ્રગટ નથી. જેમ એક વાત છે કબીર સાહેબની સાખી કે સાહેબ તમારી સાહેબી સબઘટમાં રહી સમાય, જો પા મહેંદી કરે પાંત મેં લાલન રહી સુપાય. હે સાહેબ, તમારી સાહેબી દરેક ઘટમાં છે, પણ પ્રગટ કેમ નથી? તો કે જે ઘટે બલહારી કરી હોય ને એ ઘટ પ્રગટ હોય. એમ રામદેવજી મહારાજના આધીન થાય અને ધર્મને સ્વીકારવા, ગુરુ મહારાજની વાતને ઉપાડવા જે સંમત થાય ને તેને આ ચૈતન્ય સાબિત કરાવવામાં આવતા હતા રામદેવજી મહારાજ હસ્તક. અને ત્યારે પાટ જે રહ્યું ને એ બાજોઠ ઢાળતા કે પૃથ્વી ઉપર કરતા, પણ પહેલી ગાદી પૃથ્વી માતાની થતી, બીજી ગાદી કોટવાળની થતી, ત્રીજી ગાદી સાખિયાની થતી, ઓલું નાનું ગોળિયું, ચોથી ગાદી આદિ સ્વરૂપ આદિ નારાયણ જ્યોતિ સ્વરૂપ નારાયણની ગાદી થતી, મોટું કોડિયું. અને પાંચમી ગાદી એ ગુરુ મહારાજની ગાદી થતી. અને એ ગુરુ મહારાજની ગાદીએ તેથી રામદેવજી મહારાજ બિરાજતા હતા. અને આજ આપણે એવું કહી દેવા માંડી ગયા કે પાઠ અલખનો છે, જેની જગ્યાએ તમે કહો કે રામાપીરનો પાઠ છે. હવે આ ગાદી જે રહી ને ભાઈ, એ આમાં પાંચ જ છે, છઠ્ઠી છે નહીં. કારણ કે એક તો ગાદી ગુરુની છે, તેની ગુરુ તરીકે રામદેવજી બેઠતા. આજ આજે જે બેસતા હોય એ ગુરુ જ કહેવાય, એ રામદેવજી જ કહેવાય, માની લે તો. હવે પાઠ ખરેખર અલખના નામનો છે. રામદેવજીએ તો એને પ્રગટાવ્યો છે, એને નિજાર પદનું નામ આપવામાં આવ્યું છે. અને એણે એવું કીધું છે રામદેવજીએ કે ભાઈ તમારે હું કહું ને એ વચનોમાં હાલવાનું છે.
તો રામાપીરે જે વચનો કીધા છે એ તો બધાને ખબર છે કે જતી અને સતીના ભેદને જાણો એટલે સુરતા અને શબ્દને પીછાણો. હવે એ વાત નહીં સમજાય તો ભક્તિરસ નહીં સમજાય. હવે એક મંત્ર છે કે લીલા ઘોડા લીલાના અસવાર, લીલા જોગી લીલાના વાસી, આવન જાવન ખબર પડે પવન પૂતળી પ્રગટ કરે, પાઠ ઠાઠ પરમેશ્વર અમર આરતી ઉતારે કોઈ, તો મુવા મળા સજીવન હોય. સો હિજાબ સંપૂર્ણ ભયા તો બાળીનાથ શરણે રામદેવ પીર કિયા. मैं नहीं कहता, ये મંત્ર कहते हैं કે લીલા ઘોડા લીલાના અસવાર, આ એક ઘોડો છે લીલો, આમાં ચૈતન્ય રૂપી લીલાનો અસવાર છે, આમાં શબ્દ સ્વરૂપી જોગી છે અને એ આ લીલાનો વાસી છે. આમાં આવે અને જાય એ શ્વાસ અને ઉશ્વાસ, આની ભીતરમાં એક પવન પુતળી પ્રગટ રમી રહી છે અને એ સિદ્ધ રામદેવજી મહારાજે કર્યા છે. સોહી શબ્દ રામદેવજી મહારાજે સિદ્ધ કર્યો. સોહી સર્વમાં વ્યાપક છે, એ ચૈતન્ય સ્વરૂપ એને એણે માની લીધો છે. કારણ કે એક મત છે કે ઓહમ ગુરુજી સમરણ સોહમ બ્રહ્મ તું હી ઓમકાર આત્મા નિજ નામ સોમહંસા ધ્યાન ધરે, તો ઓહમ કૂંચી ખોલે તાળા. ઓહમ ગુરુ સમરણ સોહમ બ્રહ્મ તું હી ઓમકાર આત્મા નિજ નામ સોમહંસા ધ્યાન ધરે, ઓહમ કૂંચી ખોલે તાળા. એટલે આ વાંચવાથી નહીં થાય, આને સમજવો જોશે. આને સમજવા માટે કોઈ સાચા નિષ્ઠાવાન સદગુરુ મહારાજની જરૂર છે, બાકી નહીં સમજાય ભાઈ. ગુરુ હમારા ગારડી મુઝ પર કરી મેં, એ મારો બતાવ્યો મરમનો ઉતરી ગયા સબ ઝહેર. ये लोग और मैं भी कहता हूँ, मगर जहर नहीं हटता, क्योंकि क्रोध, अहम जिस दिन खत्म हो जाएंगे तब तुम समानता के बेज ऊपर आ जाएंगे। સમાનતા, અસમાનતા ન રહે પછી સમાનતા થઈ જાય. અને સમાનતાને પામવા માટે હરિગુરુ સંતના ચરણ સિવાય કોઈ દી મેળ ન આવે. માટે હરિગુરુ સંતનું ચરણ સેવી લેવું, એના સિવાય કોઈનો, મારો કે તમારો કોઈનો ઉદ્ધાર નથી. માટે લક્ષ એક જ રાખો કે ભાઈ તમે કોણ છો, બાકી નહીં મેળ ખાય. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.